ઉત્તર GUJARAT નું VADANAGAR ઇતિહાસ, કલા અને ધર્મ નિષ્ઠાનોનો યુગ બનીને તેની તવારીખો અને વ્યક્તિત્વથી ભરપૂર સુશોભિત નગર છે. ભક્ત કવિ નરસિંહ મહેતાની દોહિત્રી શર્મિષ્ઠાની સુપુત્રીઓ તાના રીરીએ સંગીતની આરાધના કરીને રાગોને આત્મસાત કર્યા હતા. TANARIRI VADANAGAR તથા GUJARATનું GAURAV છે. GUJARAT સરકાર દ્વારા આ સંગીત બેલડીના માનમાં VADANAGAR ખાતે પ્રતિવર્ષ બે દિવસીય સંગીત મહોત્સવ યોજાય છે. આ વર્ષે મહોત્સવના પ્રથમ દિવસે ડોક્ટર પ્રભા અત્રેએ શાસ્ત્રીય સંગીત રજૂ કરીને સૌ કોઈને ડોલાવી દીધા હતા. તો જાનકી મીઠાઈવાલાના ગ્રુપે મલ્હાર રાગ પ્રસ્તુત કરી તાના રીરીની યાદને જીવંત બનાવી દીધી હતી.
એ તો આપણી આ સંગીતની જે પરંપરાઓ છે, શાસ્ત્રીય સંગીત હોય કે અન્ય સંગીતો છે, એ બધું જ વારસામાં આવે, નહીંતર આ બધું જ આપણી કલા એ બધું ભૂસાઈ જશે. અને એટલા માટે એને જાળવવું પણ એટલું જ જરૂરી હોય છે. એમનું સન્માન કરવું અને GAURAV કરવું એ રાજ્ય સરકારની ફરજના ભાગમાં આવતું હોય છે અને એટલા માટે આજે પ્રભા અત્રેનું આપણે અહીં સન્માન કર્યું છે.
સંગીત બેલડી તાના રીરીની યાદમાં વર્ષ બે હજાર ત્રણથી યોજાતા TANARIRI મહોત્સવને પ્રતિ વર્ષે એક સંગીતકારને સમર્પિત કરવામાં આવે છે. વર્ષ બે હજાર તેરનો આ મહોત્સવ બેગમ પરવીન સુલતાનાને સમર્પિત કરવામાં આવ્યો હતો, જ્યારે આ વર્ષે આ સન્માન ડોક્ટર પ્રભા અત્રેને આપવામાં આવ્યું. TANARIRI મહોત્સવનો ઉદ્દેશ યુવા કલાકારોને પ્લેટફોર્મ આપવાનો છે.
स्टेट लेवल का प्लेटफॉर्म है तो सभी के लिए बहुत ही मायने रखता है ये चीज़ें। तो हम ये ध्यान रखेंगे कि हमारी जो भी ऑडियंस है उनको हम अच्छा सा कुछ प्रेजेंटेशन दिखा सकें।
દરેક વખતે દરેક ઇન્સ્ટ્રુમેન્ટ જે છે એ ફક્ત ઇન્સ્ટ્રુમેન્ટ વાગતા હોય અથવા વોકલની સાથે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ એકાદું વાગતું હોય. હવે અત્યારે અમે સિતાર છે, સંતૂર છે, તબલા છે અને અમે વોકલ છે, એ બધાને અમે એસેમ્બલ કરીને કંઈક યુનિક કરવાનો ટ્રાય કરી રહ્યા છીએ.
સંગીતની આરાધના માટે યોજાતો મહોત્સવ એટલે TANARIRI મહોત્સવ. આ મહોત્સવે સંગીત માટે બલિદાન આપનાર નાગર કન્યાઓ તાના અને રીરીને સાચી શ્રદ્ધાંજલિ સમાન છે. તો વળી આ મહોત્સવને કારણે વડનગરને સુપ્રસિદ્ધ કલાકારોને માણવાની તક પણ મળે છે. મહેસાણાથી કમલેશ રાવલ, VTV NEWS.